જય જોહ જય આદિવાસી આજે વિશ્વ વિખ્યાત કવાટ અમારા વડીલ આદિવાસી સમાજના નેતા સુખરામભાઈ રાઠવા ના આમંત્રણ અને છોટા ઉદેપુર કવાટ તાલુકાના સાથી મિત્રોના આમંત્રણને માન રાખીને જ્યારે અમે આવ્યા છે ત્યારે આદિ અનાદિ ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા આદિવાસી સમાજના વેશભૂષા આદિવાસી સમાજના ઓજારો અને નાચ નાચું આદિવાસી સમાજની બોલી અમે છેલ્લા બાર વાગ્યા થી તમારી વચ્ચે છે ત્યારે ખુબ સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આદિવાસી સમાજ નું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહી આવનારી પેઢી પણ જાણે

આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ સાથે સાથે આપણા સૌના આમંત્રણને માન રાખીને પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમમાંથી જ્યારે શક્તિસિંહ ગોહિલ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે

દિવસોમાં મળે એ અપેક્ષા રાખીએ છીએ ધન્યવાદ જય આદિવાસી